તો એક ભેંસ આપણે જો અત્યારે ખડેલી ફરી ગઈ છે ને હજી એક અહીંયા બાંધી છે, એટલે પાડાને બાંધી રાખ્યો ઘડીક, કેમ કે સામે જે ઓલી ભેંસ જાય ને એટલે ઘડીક વાર તો પૂરા થવાનો જ છે. એ ભાઈ જો નીકળી ગયો રોડ ચડવા આવ્યા, એ અહીંયા જાય સીધા ઘરે, પછી એને પાડાને છોડી આના વાહે. થાય કે ન થાય એ કાંઈ ગેરંટી ના કહેવાય. પાછી અત્યારે ઊભી નહીં રહી લગભગ ઈ. યા તો જે કરે જ ખબર નથી પડતી કંઈ. બાકી બેન ભૂકો નાખી દીધો, હવે અહીંયા ખાઈ છે, નીણી નાખી દીધી. હવે પાકડા કાઢવાનો વારો છે, હવે હમણાં પાકડા કાઢી નાખી. આમ પાણી સુકાઈ ગયું ખાડામાં હતું કાલે. અને રેઢો મુકાય એમ નથી, કેમ કે બેન બાજડકી બહુ છે. આ પણ આપણા જ પાડાની છે, પેલા હતો એ પાડો, બીજો વેચી નાખ્યો હતો. બસ એ ભીડ મારવા જ દોડે આવો. જો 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 અહીંયા રાડું દઈએ એટલે પાડો ધીરો પડે છે, કેમ કે હજી એક ભેંસ થઈને હજી ગઈ જ છે, એટલે ઘડીક વાર કલાક દોઢ કલાક થાય ને પછી છોડીશ ને એટલે આ ભેંસ થઈ જાય. સવારના પોરમાં જો અહીંયા મેકઅપ કરવાનું ચાલુ થઈ ગયું, કેમ કે એક ખાડ છે ઊંધી છે ને એટલે એમાં પાણી ભરાઈ ગયું છે. અને અહીંયા બે ધાવા ચોટી ગઈ છે એક સાથે, એની પાડી આલી બાજુ છે, આ બીજી બેની છે. બસ એનું ધાવાનું જડી ગયા. હા ગમે બે હોય, બીજી પાડેલું ધાવતું હોય એમાં માને એટલે ઓલી ધાવા ધાવા ચોટી જાય, ધાવા દેતી નથી આપણે કવલી. એટલે અત્યારે આપણે બેહું બધી ઘરે જ રાખી છે, તો બધી આમણી વહી ગઈ હતી ચક્કર મારવા, તો વળી હાકી એવો. હવે અહીંયા ઘરે ખાહે. આપણે હવે જવાનું છે કડિયા કામ આવી ગયું, ઓલો આવી ગયો મિસ્ત્રી અહીંયા. ને આ ખાતર આજ લગભગ ભરવા આવવાના કહેતા હતા, આજ આવશે કે કાલે આવશે, આવશે એક બે દીમાં.
હજી આવું ભીણ છે એટલે સાંજ સુધીમાં થાય ખરો હજી. આપણી જમના પણ અહીંયા ઊભી રહી ગઈ. અત્યારે જો આપણે સાંજે ભેહું છોડી છે, પાકડા કાઢ્યા બધા, હવે જો ભૂકા મંડા છે. અને આ પાણી ખાડો છે, હજી પણ ભરવો થોડોક એનો, જેસીબી આવે એટલે દિવસ અહીંયા બે પેલો હજી બકેટિયા છે ને ખાતરના છે, એ ખાતર હે ને કઢાઈ જાય ને તો એને પછી ખાડા ઊંડો કરીને પાણી ભરી નાખવો છે. બપોરાને એને ભેહું બેસી શકે અને ખાડામાં બેહાડો છે ને ફેટ વધારે આવશે, કેમ કે ભેહું ટાઢી પડી જાય ને એટલે દૂધ ને કાંઈ ઠરી જાય. ટ્રાય કરીએ જો આ વખતે મેળ આવી ગયો, આખો ખાડો ઊંડો કરાવીને કરવું જ છે. ફેટનું દેખાડીશ તમને પણ. આપણે ઘરે બી ડેરી ચાલુ થઈ જાય ને પછી વાંધો નથી. એ ચાલુ જ છે કામ. આજે પતરા ઢકાઈ ગયા છે, પ્લાસ્ટર બાકી છે. ને ત્યાં બધા જો ભેગો ભૂકો ખાય. એ અત્યારે જો ખાતરવાળા ભાઈ જોવા આવ્યા છે અત્યારે. હવે ફાઇનલ કરે, હું કહીએ જવાબ દઈએ ખબર પડે પછી. આપણે ગાયો તો બાંધી જ રાખી છે રાધાને, ગોરીને, મંગુને. મંગુને હવે છોડવાની, કેમ કે પાણી પીવા ટાણે જ છોડવાની, ને છોડતા નથી હવે. ગોટીઓ પાડે આમ ભૂખા રહેવા નથી દેતો કે ના બધા ખાઈ જાય. હટે હટ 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 હટ. રાધા છે, જમના, ગોરી, રતન ને કૃષ્ણ ઉમાં બાંધ્યા છે, મંગુ અહીંયા છે. તો આપણે જો અહીંયા બે રખડાવી હવે ભૂકા ખાય ચણાને ખાર્યું. ને પાડો આપણો અહીંયા ઊભો બે બી. ઓલા ભાઈની તો ભેં સવારે એક ભેં થઈ ગઈ હતી, એક ના થઈ, કેમ કે એ ભેં આરે હતી ને એ બાંધી ગયા હતા. ભાઈને ઉતામળ હતી કે બાંધી જાઉં છો. મેં બાંધી ગયા થઈ ગયા થઈ ગયા ને એટલે ક્યાં કહેવાય. હવે કે રાડું દેતી હતી પણ આમ દેખાતું નહોતું કે લારા બારા થઈ નહીં.
પાડો અત્યારે એમણે રખડે ને બાકી બે હું રખડે. ગાયોને હવે છોડવાનો હવે ટાઈમ થઈ ગયો. હવે દી હાથમાં આવી ગયો છે. કપનીમાં જો ધુવાડા નીકળે દેખાય. તો અત્યારે આ બેન ને મસ્ત જ્યાંક ઉપડી ગઈ છે, કેમ કે નાગરાજ છે ને જ્યાંક વયો ગયો તો સવારે દરબારના ખેતરમાં અહીંયા બાજુમાં, તો ભાઈ ધરો કરીને આવ્યો છે. અત્યારે આને મજા આવે મસ્તી કરવાની, મારવા જાય છે. બાકી ભેહું બધી જો ચણાની ખારી મંડાણી છે, બાજવાનું ચાલુ છે. જો બાકી તો અત્યારે જો ભેહું ચરી લીધું, હવે બધાને ખીલા કરવાની છે, બાંધવાનો ટાઈમ થઈ ગયો. બાકી અડધી આગળ વહી ગઈ છે ખીલે, હવે ધરાઈ ગઈ છે ને પાણી પીને બેસી જાય, હવે ખીલે પહોંચી જાય એટલે બાંધવાની જ રહી સીધી. ને વિડીયો ગમતો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો યાર. હવે આમ ના કરાય યાર, થોડુંક સપોર્ટ કરતા રહ્યો. પાડો આપણો મેકઅપ કરતો રહ્યો જો અમે.